તેથી ફોર તો આપે છે ભૂતળી બોમ્બ ને રોકેટ ને શું કે ભાઈ ભાઈ ઉસરાય ડોશી કોઠી લે.
હા, ડોશીની કોઠી
મેં તો ડોશી
એ પણ ક્યાં જલસા કર્યા હતા. મને તો આ હરખ થતો હોય ટાઈમે તો હાલ તો પૈસા નહીં, શું કરું કે
મારા કાકો મન નહીં લાઈ આવતા બરોબર પૈસા
એટલે હવે મારા કાકા મને તો કોઈ રૂપિયો હાલતા નહીં વાપરવાય.
કે એમ કરો પેલા ચંપક નહીં એને તો ખબર નહીં પડે.
શું કરશે હવે ચંપક? કોઈ ખબર પડતી જ નહીં. અમે ગોળા જેવો છે
એમ કોઈ તારા કાકા બા કે પૈસા લેતા હો
તેન કાકો આમ તો આગેવાની પૈસા ખૂબ હોય.
ઓકે એમ કન જો એમ આપે પૈસા લેવાના.
તેન તો ભૂલતે આવડે.
હા, લાઈન આપે પૂરી બે જણા.
એ ઉતરી બાબા એના ગીજામ કોઈ કાઢી તો ધમ મજીન થઈ જાય. ઉતરી બોમ નીચે આ દેતા એ પૈસા લો, એ ચીકડા થોડો
ચંપક રોમ રોમ.
એમાં એમાં ભૂલ
અરે એક વાત કહેવા આવ્યો હતો, એક એક વાત કહેવા આવ્યો હતો.
તાર
દિવાળી આવે દિવાળી
એ દિવાળી
એ એ એ થુ
બોમ આવે હુદરી બોમ.
ટેટા ટેટા ટેટા.
હા, ટેટા ટેટા એ તાર તાર ને લાબાઈ રહ્યા
અમે ગયા, અમે તો એ આવડા બધા ફોડ્યા.
આવડા બધા લાઈને ફોડ્યા.
ચરે
અમને ઘેર તમે બધા પૈસા જ નહીં હાલતા કોઈ. લાવો પૈસા,
કાકો લઈ આલ છે.
હા, એમ કર.
કોઈ ના હાલે. એ કાકા,
આ શું થયું ચંપક?
આ ટેટા નહીં લઈ આવતા.
આ ચારે આયા.
આ કે અમે એટલા બધા ટેટા ફોડ્યા, તમે મને કેમ ના લાયા?
હાલ તો ઉભો રે, ઉભો રે, લાવો બધું લાવો, દિવાળી તો આપવા દે. તમે ઊંચું તાકો.
પણ અમે ક્યાંથી લઈને આવે એમ ટેટા?
એટલે આ તો પેટીએમ ભોગો આયા છે. તાર કાકા શું કરી પેટીયા?
અમે રમવા અમે રમવા આયા. કાકા ફરી આવજો.
તો તમે થોડું થોડું કહો, હું શું કહું? તાર કાકા શું કરી પેટીયા?
એ આ મજા કરે.
રેડી?
હાવ
તારા કાકા ઘોઘા
મારા કો ઈ રે ઘરે કોમ કરે.
કોમ કરે?
હોવે, હાવ જલસા જ કરે છે.
રેડી છે કે ઘેર?
મારા કાકો જ મોજા મોજા રે. કાકા માં ટેટા લઈ આલો.
કેમ? ચાલો કાપ, તમે હમાસા તો લેવા છે, લાવો ટેટા લાવવાના છે. તમારે લાયા ટેટા?
હોવે, આવડા બધા ફોડીને આયા ઘરે.
હવે કોઈ જાય.
આટલા વહેલા વહેલા?
અરે તો શું
માં ચંપક ના ને અમારે ડાલુ ભરીને લાવવા આપણો ચંપક ટેમ્પો ભરીને. હાલ તમે રમો, હાલ તમે રમો, હું શું કોમ કરવા.
હમ ના, મને ટેટા લઈ આલો. હા, પેલા ટેટા લઈ આલો.
હાય જશે. તમે જો હનો આલ્યો છો નાઈ
અમે થોડો આલ્યો, અમે તો કીધું ને, અમે કીધું લે તમે હાથે ના પાડે.
અમે કીધું ફોડી જાય ટેટા તો હનો
મારે તો બહાર લાબાય.
મને ટેટા લઈ આલો.
તો પેલા તું પૈસા આવે લે, હાલ પૈસા રાખ, હું થોડું કોમ પટે.
મારે મારે ટેટા જોવે, મારે ટેટા જોવે, મારે ટેટા જોવે, મારે ટેટા જોવે.
હવે મારે તમે હનો આલ્યો છે
અમે જો આલ્યો કાકા નહીં આલ્યો અમે જાય.
પૈસા આલા હું લેતા છું ભાઈ.
એટલે તમે પૈસા હું આપણે હોત ના આપણે લેવા
લે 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 ગીત ગીતા ઓય મેં ભાઈ ઓય
તાર પાસે હું આવું છું.
એ આ બિસ્કટ કેટલા લાવી બિસ્કટ?
એ તો અમારે માનવું છે રે મત બતાવો મત એમ તમે
હા
તો તમારા બા તો વહેલા નહીં મરી જાય?
એટલે પોલીસ નોકરી કરતા કે રે
ઓવે.
ઓવે ઓવે.
એનું બુસટ છે આ.
હો.
રમજો લડાજો મત ચંપક.
હારું હારું.
એ બતાવજો મને હો. કેવા મારે ભાઈ કેજો મત કે મારે આમન મુગલું શાક કરવા થોડી ફળી રાણ ઉપર.
ના, આમાં દોસ્તા છે આમ તો આવ્યો. હારું.
હારું.
એ ચંપક.
ચંપક આ બગીચો મત જો બાકી રમજો ઈ.
એ હેડ ગમો. હેડ.
ના ના, તાર ગોમો ને આબુ મને પૈસા આલે, મને પેચીઓ લઈને આવવાનો ટેટા.
લો મને આવજો પાછો.
આવડા મોટા મોટા લઈને આવો આવડા.
એ
ચમચો ફોડવાનો હોય ને આમ અગરબત્તી રાખવાની, આમ કઈ હો, પછી તારે ત્યાં તારે નહીં કરવાનું, આમ કરવાનું તારે હો. લે લે આપણે જીને આવવાના. તું એને બેસી રહેજો.
અને બેસી.
હો લે લે આપણે.
કાકા મો હાવરો.
ઓ એ ચંપક શું કરે?
અલ્યા
બે દે બે
શું કરો દેખાતો નહીં?
મને તો બેહવા દે.
વન બે દે વન તું ભવ બે
હો બે હો બે કેટલા લાયા
ઓવે.
તો પેટ છે આપણે
બારે
મારા કાકા કો
ના એ
શું
મારા કાકાને એમ કહું કે હું બહાર રમવા જાઉં નકર નહીં આ બાજુ મારા કાકો.
એમ કે કે હું માથું કાકાની જઈને આવું તો કીના રજા ચૂકો પણ નથી.
હો. એ કાકા
આ શું થયું?
એ બહુ માધુર કાકા ને રમવા જાવ છો.
એ જા યા પાછા આવજે તરત.
લે
હા એ માર ટેટા લાયા લાવો ફોડવા મારે.
ઓલા અલા તું વાત શું કરે? તાર કાકો બોલી ને ભાઈ ભાઈ હાઈ છે તો
અમારી વાર હળગે અમે તારે શું અમારી વાર હળગે.
એવું નહીં તે આ તારા પૈસા તો મને ખબર છે, પણ ભાઈ હાગે બધું આગી હેડો ના હાગે છે મારા ઘર સુધી.
હા તો તમારા હળગે આમાં અમારે શું લેવા દેવા?
વાત તારી
શું અલ્યા પેટી આ વાત
અમે તારે તારે જ પૂરવાના અમે યાર તું.
તારે ફોડવાના મારા ઘર જી. હા
તાર ઘેર તાર કાકુ હમણાં લપકા કરશે. હે મામા ફોડ આ આટલો મોટો તો ઘોઘળો કાઢશે.
પૂર્યા છે હાલ.
જો આ તાર કાકા બોલે ને એના મોઢામાં ટેટો ફોડ્યો પાછો.
એ આ મેં બધું આવ.
હા આમ ભરજે હવારમાં પેલા પેલા કે પેલો હોય પેલા પેલું કોક કે જનાવર ચિયું કે ચી કે ભરડો ભૂલી ગયો. ઢોલડી ને ટેટા ફોડવા.
હા એ કોમનમાં શેટો એ કાસા લે. હા એ પેટી પેટી દીધા પર
એ ટેટા પૂછ્યો.
ઓય
એ જગા બુજો જગા બુજો.
ચિયો તા શું છે બધું કઈ ખબર નહીં પડતી. કેના છોકરા લ્યા, આ શું કરે તું બાધુ?
કેટલા બોલ્યા કેટલા બોલ્યા?
આ આગેવાનો છે એટલે બોલતો નહીં કોઈ, એટલે તને ખબર તો ફોન તમે હુરે તો ખબર નહીં પડતી.
એ
તું ઓમાય નોનો છે, તું નોનો છે, તું
એ મારા દોસ્તારને હાથ અરે
કોટા કરે પાછો કેનો છે તું?
એ આગે આગે આગે.
તને કાકો હતો શું થઈ ગયો? હા
લે આગેવાન નો છે, ઘરે જા કે
કાકો હતો શું થઈ ગયા? લે ટેટો લાવ.
લઈ જવાનું ઘરે,
હા ટેટો લાવજી.
એ
થોડા કરે લઈ જાય ઘરે.
એ મોટા
અરે કેતો તો તારા કાકાનું એટલું મોટું મોઢું હે, તારા કાકાના મોઢા મોટો ટેટો ફોડવા મારતો.
હમણાં આવું તાર, હમણાં આવું તાર કાકા કે નકલ ઘરે હેડ. લે,
અલા
ના ના હેડ
હમણાં ફૂડશે પણ કાકા.
લઈ જા, લઈ જા,
ના, આજ હું ટેટો ફોડ્યા વગર નહીં રહું.
ના ના હેડ તો હવે આપણે આપણે બીજે બીજે
મગજની દવા કરાય. આજે ધમકાવે મારા બેટા આગેવાન નો. હમણાં જો આગેવાન કર, મારે તો કોના ઢાક ખુલી ગયા ને આમ. હાય.
અરે આ તાર કાકો લીલો પોપટ જો એના મોઢામાં ટેટો ફોડ્યો હોય ને તો હમણાં તાર કાકો પોપટ છે, પોપટ જ લેવાનો, લીલી ભાગડી વાળો.
અલ્યા તું માર કાકા યાર પોપટ મત કે. હા, મને તો બહુ રીચ ચડ્યો તાર માથે તો.
આ હમણાં ઘોડાયો ને એક સાપ.
એ એમ કાકો અમે ખૂબ બોલે, મા કાકો ના બોલે કોઈ.
હા તાર કાકો એવા જ જી.
મને એક ટેટો આલો. એક જ આલો.
મને એક ટેટો આલો.
એક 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 ફોડો હો. એક કોઈ ક્ષેત્રમાં ફોડો હે. હા
ટેટો ટેટો
એ પેલા પેલા ભમરો કાકો આવે છે તાર ખબર ના પડે. ભમરો કાકો ને તાર કાકો છે જે આયા હોય.
હવા
રખોડિયાલ છે એમ કાકો.
ભમરા કાકા ભૂડા કાકા છે હેડ્યા.
તમે શું કરો હોય?
આ છે તો તમારા ભાવાળી ના પેટીઓ.
કેમ ખેતર તો ભાઈ અમારો
અને ભાળવા આયા તા.
કોઈ જાવું નથી રહેવા દો બાપુ.
હવે પાછળ વન હાથે જો હેડ્યા તમે.
આ મારા દોસ્તાર છે.
દોસ્તાર છે કીધું હેડ તું આજ દોડ.
આ તો ગોડું હોય, તમને ખબર નહીં?
ગોળા વાત કઈ નાખે, થોડા ભેગો ભોળું ફોડ્યું હમણાં.
હો
એમાં પાવર કેટલો કરે?
હોય.
એ તો પણ આગેવાનો છોકરો ના પાવર કરે જ.
પાગે આખા ગોમની પતલાઈ કરી અહીંયા છોકરું ગોળું.
હેડો તમે ધંધો કરો છો, અમે ગોળા હો, તમે ડાયા હો, હેડો
ને તો કુએ જઈને ફરતી આવજે રો.
રસ્તો માપો, રસ્તો હેડો.
આ ખેતર ભાઈ ના આવે.
બોલ્યો ક્યાં બોલ્યો બોલ્યો.
બીજો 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 બીજો
બીજા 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 બીજા.
એ
અલા ઉભો રે, તું જો ઉડે, ઉભો રે.
એ તારા તમારું વાહન પકડો, તમારું વાહન પકડો.
ઉભો રે.
આવજો બીજા.
થાપાઓ ભૂરા ભાઈ, થાપાઓ.
એ ભૂરા કાકા ભૂરા હવે નહીં કરવું, હવે નહીં કરવું.
આ તમારું વાહન બે બે મોનતું જ નથી, મોનતું જ નથી.
હોય હોય.
અમે ગોળો, અમે અમે ગોળે.
ગોડે એ ગોડે બોલ્યા અમે ના બોલ્યા.
એ તો મને ખબર હતી ભૂરાભાઈ કે ગોડા ભેળા હી કોક તો નખરે કરજી.
હું લઈ જાઉં કાકા પાસે આમ તો.
હેડો ભૂરાભાઈ હેડો.
એ એ માર પે મા બોક્સ લાય, મા બોક્સ લાય.
હાલ હાલ બોલ્યા.
હવે આવજે મને તમારે ભેગો કુદા રમવા. હટ હટ દાદા.
તમે હેડા તમે હેડા કહો છો. હા તો મજૂરી કરાવો ભંગા તમે.
ઓય મજૂરી માગી હવે.
અરે મથુરજી વા નંગ તેમ તંગડું પડી જાય.
મારા કાકા મારો મારો
મજૂરી
બકાવ બકાવ
શું શું ભૂરાભાઈ
શું ભૂરાભાઈ ભૂરાભાઈ કરો બતાવો.
બે હતું શું આમ પણ
અરે મજૂર તમે સંસ્કાર જેવા આલ્યા હે.
સંસ્કાર તો પેલા આગેવાન ના હવાર ગોટો રે ને એ ના શિયાર શું હોય ટેટા ફોડ્યા મારે મોસા ને બે પડો.
અલે અમે હેડ્યા હતા બે પગો માં ચેતા ફોડ્યા અમે.
ચાલ આવા આવી રીતે નામ ઘટાવે ગોમેજી મારું આવી રીતે તું નામ ઘટાવે.
ઓય
એક તો આ આ જો હોય આ જો હા એક આ પેલા આગેવાન વાળો ગોણો
આ કપાસ વાળો હોલ જેવો હે ઈ.
ઉભો થા.
પાછો તો રોવે છે. બોલ બોલા
આ મજૂરી કરે એવા ચેતા ફોડે ચેતા ફોડે.
હા મજૂરી કરતા જોર આવે હે.
ઉઠા મોસા પગે ઉઠા ઉઠો બેન ઉઠા.
અરે પેલા ગોડાને પકડો, ગોડાને પકડો, ગોડા.
ના એ આગેવાન બગડી બગડી જગા મારી કોણ ધંધો કોઈ કરતા જ નડો હેડો ઉતોળા. આગેવાન ને જે છોકરો આવે તો પાછે હું દઈ છે
એ
અને જે હું ગાલે ભાવા કે
ગુજરાત કેવા છોકરા છે છૂટો છોડી મિલ્યો છે થોડા પેલી ઘઉં છોડી.
આગેવાન આગેવાન
ઉઠો કે ઉઠો.
ઉભા ઉભા થા ઉભા થા.
હું ગાડી
આ જુઓ બેઠો આઈને તમારા લાલ બપોરાના કોઈ કળ ના કરવા દેતો.
રંબા ગયો તો કીધો પણ
એ પૂછ્યું ચેવા નાટક કરીને આવે હે.
કેવો રમતો તો પૂછો.
શું કર્યું બટી?
મેં તો કોઈ નહીં કહ્યું કાકા.
આ પકડ.
એ ગભુ કાકા અમે રમતા હતા અમને થાપા.
મારા હતા છોકરાને
તમે પૂછો.
આ તો કહો ઓછો ને ત્રણે તો પૂછો હોય ને. તમારા છોકરા હું હુર્યો તો મોસા ને થઈને બે બોમ્બ ફોડ્યા.
બોમ્બ શું છે? મારો બોમ્બ તો લાયો નહીં.
એટલે ચોઈ ગયા લાવજો.
આ લઈને આવ્યો ખુદામાં.
આલી આયા હતા કાકા.
આ પેલો પેલો ભરાચી પેલો ભરાચી આવે ને એની ફોડી ખાલી. આ
હા આ જુઓ, આ આ
આ ભાળો પેલા મોટા
આ ચોથી આયા.
આ જુઓ.
અરે પેલા આ ભાળો
હા તો ટેટા છે. દિવાળી દિવાળી આવે તા ફૂલ છોકરે તો
આ તો ભરાચી છે.
ઓ પછી આ તો કળ જ ના કરતો તમારો છોકરો તો.
હા દિવાળી તો આવી જાય, દિવાળી તો વાર છે હજુ.
એમની દિવાળી
હા
ફોડ્યામાં શું થઈ ગયું? શું કર્યું?
અરે પણ કોક તો બપોરે નું હુર્યો અહીંયા મોસા નાખે ના પોળો રામ એટલી તો તમારે અકલ કોમ કરે.
મોસા ને ફોડ્યા?
મોસા નાખે પૂછો.
એને મોસા ને અમે હેડ્યા હતા અમારા પગોમાં ફોડ્યા.
આ પાછા ત્રણે ભેગા એક માર વાળો એક આ ભમરાભાઈ વાળો અને એક આ
મારો મત લેવા જો.
અલ્યા અહીંયા
તમારે. કોક આવ્યું
ટેટા પડ્યો, ટેટા પડ્યો, ટેટા.
જુઓ આ જી જુઓ.
લાવો.
ખબર નહીં પડતી, ખબર નથી પડતી.
એ જુઓ,
પગે તોડ્યા પર રાખે છે તો.
એ લખણ એના બાદ
એ જુઓ, એ કરે જુઓ તમે. પહેલે તમારા લાલના નાટકો.
એ પોપટ
કાકો આ મારા છોકરા હું શું હું મારું એમ નથી, તમે મારો છો.
બંધ થા તો બંધ થા. પણ કળ નથી કરતા, મને હુરવા નથી દીધા બપોરો.
માર થાય એવું કરે છે શું
ધપી જાય, ધપી જાય. એટલે ભાઈ ધપી જા, તમને ખબર તો છે કોણ મગજ,
જુઓ કરે, આ તમે મોટા થડા આવો ને.
હોય.
તમને ખબર છે કેવો છે છોકરો?
કેવા છે કેવા છે?
પણ આ તો આવી રીતે ના કરાય.
એ તમને ખબર છે અસ્થિર મગજ નો છોકરો છે.
પણ તમે કોમ નહીં કર્યા તેમાં મગજ એવું થયું હોય.
ઓય
અમારે દોસ્તા દોસ્તા
અમારે એને બાનું બુસર પહેરીને ફરે છે, ત્રણ દાડ ઝાડતો નથી મૂકું છું.
દોસ્તા
હું તો કે પોલીસ વાળો છું.
લે દોસ્તા, દોસ્તા આવા દોસ્તા ન તો ઓમ પડ.
છોકરા મત
આવા દોસ્તા, આવા દોસ્તા ન જોવે તારે.
છોકરા મત મારો વાત
આ પોપટ ને ભોળું ફોડી નાખો.
એટલે આ હમણાં
પૂરી દે, પૂરી દે, પૂરી દે.
ના લાલ પકડીને લાલતું હોય
પૈસા રહેવા દે કે રહેવા દે.
આ ગફુજી છોકરા ગોળા બહાર બે તો ગોળા નહીં કે.
એ તો ગોળા ના પણ હું આમ કહું
એ તો હોય ને
તમારો તમારો છોકરો શીખવાડે તો હોય કે મારો
એને
અરે મારો નથી આવવાનો છે.
આજે વન તો હું મારું છું કે વન હારો તો મોટા ભાઈ, આ વન હારો તો તમે
આ તમારો.
અને આ જઈયો ને
એ બધા ચાલાક.
ગોડા વાદે રીંગ તો બગડ્યા.
તમે મને ખરા બધું ઉઠાડ્યો છે, મારું મગજ કોમ કરતું નથી. બે હવે બેહજો તમે.
તમે છોકરાને સુધારો પેલા.
તમે ઓમાય ઓમાય તો આગળ
તો મારે આ પોપટો
આમાં
હું બેઠો છું મારે ઓમાય
એટલે ઓમાય તું ઓમાય.
નહીં આબુ, મારા કુવા લપકા ના કરવાના.
વાત.
બીજો ફૂડ છે અમને.
એ તો તો બોલાય જુઓ તમારે.
અરે તમને ખબર તો છે એની.
લા, હોય હોય હોય
નહીં લાવું
વાહ વાહ વાહ
એટલે
લો લઈ ગયો.
ચંપક રહેવા દે.
પેટો લઈને ગયો ભાળા જો પગમ ફૂટશે ફેર.
નહીં ફોડતા મોટા ટેટો. આ તો મેલો ઉપર.
મનાલ તું મનાલ મનાલ તને
મારો બેહવું નહીં, તમે છે ને મને ઉભો રહેવા દો.
એ જુઓ.
ઉભા રે, લાવ પકડીને થાપે.
ના ના નથી લાવવો.
ઉભા રે, એટલે ટેટો ફૂટશે હમણાં, પગમ ફૂટશે.
સરે સરે એ રાખો હમણાં હોય નહીં હમો રે.
હમો ડખા કરશે કોક
અરે હમણાં ફેર પગમ ફૂટશે.
ના પડે જેટા સીને એને પાસે ભરવા લીધું ખોખું આખું
હા, કોકો લાવ્યો આ બીજો ફોડશે હવે.
ખોખું લાવેલું છે ને.
એ કોઈ ઓછો નહીં હમણાં.
બેહો ભુરાભાઈ બેહો.
ના, માર નહીં બેહવું.
ભૂરા કાકા બેહો.
ના.
અમે તો જ્યાં હોય એટલે ભલે.
એટલે પણ આ તમને ખબર છે હારે તો હવે અમારે તો
લો ભૂરા કાકા લો.
એને મગજ ના કામ કરો એમ કહું તમારે એને મગજ એમ છે તમારે ઘરે રાખવો પડે, જ્યાં છૂટા ના મિલાવરાય.
હા
હા,
પણ હારા બે આયા હતા.
પણ અમે તો રમવા લઈને ગયા, આ તો અમને થાપા આવી.
એ બે તો
હારા કે શું કહેતા ખબર છે?
હા
હારા કે અમારે ટેટા લાયા, ટેટા ફૂટ્યા અમે એટલે તો હારે આવતો પકડ્યો.
હા ના હોય એ રે જુઓ તમારા ગળત નહીં કરતો,
આ જો તમારે ઘોડો, આ જો તમારો ઘોડો,
ખબર ખબર નહીં પડતી, ખબર નહીં પડતી કાકા આવું કરાય. બેસ બેસ બેસ.
આ મોજો બાણે પર જો.
ત્યાં ધોતિયું બાળા તું હમણાં ધોતિયું બેસ ભાઈ, તું બેસ ભાઈ બેસ.
ગળત નહીં કરતો.
નહીં મારું એટલે બેહી જતા ને.
એ જો લગન ઓછા છે તમારે.
તને એ તને ટેટા લઈ આવી હું તને.
મોટા સડાયો બ્રો.
એ કબૂતર હું ઘેર છું.
બેસ. ના ના બેહો.
આ બેહો કે ભૂરા ભાઈ.
ના ના ઠીક આ પગમ લાઈન ફોડાયા તો
આ રે ટેટા મારા પાસે છે.
હવે કોઈ નથી રાખ્યું હોય તો
આ રે ભલો.
ઓલા મને આજુ ના, તમારો વિશ્વાસ નહીં આવતો મને.
બસ હવે હવે નહીં ફોડાય તો.
ના મને
ના નહીં, કોઈ ના આલવું મારે.
મના લો મના લો.
એટલે તમે છોકરા કેમ શું લડો છો?
ના ના તમારે મોને આલો કોઈ મના લો, મારા કને રાખવા દો. મારા કને તમે રાખવા દો ટેટો.
એ તાર બાય પૈસા નહીં આલ્યા,
એટલે આ બંધા કલાક હમણાં ધોના પડે.
આ સપક તું બેસી તું બેસી જાજે ભાઈ, તું બેસ.
મન ખૂબ મારે એ નહીં.
બે લાખ સોના મારો.
તમે કોમ જ એવું કર્યું ખરા તો આપના હુકમ કરે. કોકના ઘેર જઈને ટેટા ફોડો છો.
આ ટેટા જ મેં માર કન રાખ્યા ને.
પણ લાયા તા કેને આગેવાની તો પૂછો પેલા.
લાયા તો આ કે અમારે લાયા છે બે જણા કે અમારે લાયા અમારા કાકે ટેટા.
ઓમાય ઓમાય
અહીંયા તમે પંચાયત નહીં આવી શું લાવી?
ખાઈ જવાના છે.
ધૂળ લાવી કે
અમને તો કોઈ પૈસા જ નહીં આલતા.
આ ચંપક હાચું બોલીએ ટેટા કેને લાયા નકર ભાજ્યા તો બેટ ને તારા મોર.
તે લાયા તા એલા?
એટલે આ તો પચાસ રૂપિયા છે મેં જતી.
ઈ તો મન કે
એ પૂછો કે ટીટા લાયા છે, એને પૂછો કે ટીટા લાયા.
મન કે આપણે ખાવાનું ખાઈને આવવાના, એટલે મું કીધું લીને આવો, તો એને પચાસ રૂપિયા આલ્યા ખાવાનું લાંબા, આ ટેટા લીધા આયા.
ના એમ કીધા છે.
મધુરજી પણ જે થઈ ગયું તો થઈ ગયું બરાબર.
હા હા
છોકરા છે આ તો કર્યું પૂરું કર્યું પૂરું, પણ તમારે બે નો ભાગ હતો હોય નહીં હતો એક.
હા હા તો પણ તમારા છોકરાને ઠપકો હાલો નહીં ને હાલો મીઠો ના પાડે વાળ ચાલે છે.
હા, અમે તો ના પાડા.
ટેટા ચમક તો રહેવા જતી કોણ લગાડજે તું. આ તો બહુ અસ્થિર મગજ નો છે બરાબર.
હા
હમ
આ છોકરાને ખબર પડી જ હોય. અને તમને એક વાત કહું છું, તમારે ટેટા ફોડો ગમે તે રોકેટ ફોડો, પણ છોકરો અભળજી તમને કહેવાય છે આમાં કે દાજી
હા હા
હો હા
તાર ફોડવાનો ટેટા તો શેતર છે, ખુલ્લી જગ્યા છે, મેલો છે, એ ફોડવાનો હોય.
હા
હા,
કોકની હા કોઈ ઘોર્યું એના ફોડવાના અને કોકની સાર બીજી પડી હોય ને તો ખબર રાખવી પડે આપણે.
કોઈ ગોર્યું હોય એ છે બપોરના હરણ કરાવો. હા બરોબર છે.
એ છોકરાને તમારે શીખવાડવાનો, છોકરો જ્ઞાન જ હજુ
શીખતા નથી આ તો હવે એને ભણવા કાઢ્યો તો હવે શું કેવું મારે એનું.
એને તમે શેતી લો ના ભણતો હોય તો
હવે ભૂલ થઈ ગઈ, અમે હવે નહીં કરો.
તો ભૂલ થઈ ગઈ હમણાં પેલો
માફી માંગો.
ભૂલ થઈ ગઈ.
થાપ
એ કાકા
હોય નહીં, મારો અમારી નહીં હોય નહીં. ક્યારે ક્યારે
ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ કાકા, ભૂલ થઈ ગઈ.
બસ
મેલા એક એક આલો મકાઈ નહીં સુધરી.
સુધરી જાજો હવે તે માર્યા છે પાર જ થોડો.
ઘણા માર્યા છે મેં તો.
મારતા મારતા જ હોય લીલા.
હા તમે વન છે ને હવે ઘરેથી બહાર ના નીકળવા જતા.
હોય
એમાં થયું શું ખબર છે, હું જો શાકભાજી લેવા એટલે વાઈ છે મારે ફળિયું લેવા જતો, આરા બે લઈને નીકળી ગયા હોય.
હા હા બરોબર છે.
એ હસી જાય બે, મને ખબર હોય.
હવે ઉલ્લુ કે પટેક થાપ મિલો તો પાડી નો હું તારા આવી શીખડાવા હાલે કોકને પાછો તને કેવરે છે
માફી માંગતા કાકા, માફી માંગ.
મને એવો બાલ્યો છે.
કાકા હવે આવું નહીં કોઈ ખુદાડ કરું.
એ તો ખર્ચી ના કેમ તને તો.
પણ તોય દિવાળીના ટેટા લઈને આવવા પડશે.
ટેટા લાવો એના કરતા તમે થોડી મેઠા લાવીને ખો.
હા
હા હા
ટેટા લાવો ખોટા પૈસા ભાગો એમાં, એના કરતા મેઠાઈ લાવો કોઈ જલેબી લાવો એવું ખો.
અને આ તો ટેટા પાછા કેવા છે વાગે કરે ને હાથ તોડી નાખે આખો.
હોય.
જો તમે એના ખોટા ફોકટના પૈસા નહીં વાપરો અને ખાવા વાપરશો ને
એ વરસ કરી પડી.
હા
તો જ તમારી લીલા લહેર.
સાચી વાત.
મથુરભાઈ છોકરાને હેડો તમે તમારા ઘેર.
હા. આ મારો બનાસકોઠો આ.